દેશમાં ઉનાળાની ઋતુમાં હિમવર્ષા, વરસાદ અને કરા ચાલુ રહે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજે હિમવર્ષાનું એલર્ટ જાહેર કરાયું છે. રવિવારે આ રાજ્યોના કેટલાય વિસ્તારોમાં હિમવર્ષા જોવા મળી હતી. આ ત્રણેય રાજ્યોમાં કરા પડવાની પણ સંભાવના. બીજી તરફ આજે દેશના દસ રાજ્યોમાં વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તર પ્રદેશ, પંજાબ, દિલ્હી, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર, બિહાર, ઝારખંડનો સમાવેશ થાય છે. હિમ હવામાન વિભાગે કહ્યું છે કે આજે હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધૂળની ડમરીઓ ઉડશે. આ ઉપરાંત દેશના કેટલાય રાજ્યોમાં પણ ગરમીની અસર જોવા મળી રહી છે. તેલંગાણા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, મહારાષ્ટ્ર અને ઓડિશામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે. તે જ સમયે આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને ઓડિશાના કેટલાય જિલ્લાઓમાં આજે ગરમીનું મોજું પણ આવી શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.